આના Meldi માં મને કરોડપતિ અબજોપતિ બનાવ્યો.
હા.
હામિયા લઈને આવો અને આગળથી ડોસી હામી મળે તો જ તમારે એમ કહેવાનું Meldi માં જ બેઠા હતા. અને મેલડી
3 વર્ષ સુધીની કેસનું શું થયું મને નથી ખબર.
હે મિત્રો, તમે ખાલી આ સુંદરિયું છે ને નક્કી કરીને તમે જોઈ લો કે અહીંયા કેટલી લોકોની માન્યતા છે અહીંયા હશે. તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે આવી ગયો છું તમારા માટે આજે એક સરસ મજાનો નવો બ્લોગ લઈને. ને મિત્રો, મારી પાછળ જે બિલ્ડિંગ છે જે સુરતમાં આવેલી છે, હવે એના માલ તો મેં તો જો કે ગણી જ લીધા છે કેટલા માલ છે, પણ તમે સુરતમાં રહેતા હોય અને એના કેટલા માલ છે અને મારા વિડીયોમાં કદાચ તમને દેખાતું હોય તો કોમેન્ટ કરી દેજો એ બિલ્ડિંગના કેટલા માલ છે ને. તો અત્યારે તો હું નેરવાળા રોડે છું ને આજે જવાનું છે એક સ્પેશિયલ જગ્યાએ. તો તમે કન્ટિન્યુ મારા વ્લોગમાં એન્ડ સુધી બનેલા રહેજો. તો ચાલો હવે આપણે સ્પેશિયલ જગ્યાએ જવાનું છે. તો મિત્રો, રસ્તામાં જો મારી પાછળ કંઈક આવો સરસ મજાનો નજારો આવ્યો છે જે તમને હું બતાવવા લઈ જાઉં છું. આમ તમે નજારો જોવો, એકદમ લીલું સમ ને ભાઈ કાંઈ ઘટે નહીં એવો વ્યૂ છે. તો મિત્રો, આપણે રસ્તામાં જતા હતા તો અહીંયા એક બાજુમાં સરસ મજાનું મંદિર આવ્યું છે જેનું નામ છે ભૂરા મામા કરીને છે. તો ચાલો હવે આપણે પહેલાં હું તમને મંદિરમાં છે ને ભૂરા મામાના દર્શન કરાવી દઉં. બહુ રોડના કાંઠે આવેલું છે ને બહુ સરસ મજાની જગ્યા છે. તો ચાલો હું પહેલાં તમને દર્શન કરાવી દઉં. તો મિત્રો, આવું કંઈક સરસ મજાનું મંદિર છે જે અહીંયા રસ્તાની કાંઠે જ આવે છે, કઠોદરાવાળા રોડે. બહુ સરસ મજાનું છે, એટલે એકવાર ખાલી આ જગ્યાએ તમે નીકળો તો દર્શન કરતા જાજો. તો મિત્રો, કોમેન્ટમાં જય ભૂરા મામા લખી નાખજો ને હાલો હવે આપણે આગળ વધવાનું છે. તો ચાલો. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવ્યા, પણ અહીંયા આપણને એક સરસ મજાનું જો આ પપી મળી ગયું છે. હવે કયું છે એ મને નથી ખબર, પણ બધા કોમેન્ટ કરી દેજો ને. આનું નામ છે મિત્રો ગુડ્ડુ. બહુ સરસ મજાનું છે, તમે ખાલી જોવો આમ. વાહ ભાઈ વાહ, કેટલું સરસ મજાનું છે. જો કેટલું મસ્ત સરસ મજાનું છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. નામ આનું છે ગુડ્ડુ. વાહ ભાઈ વાહ.
પેલા વાહ મિત્રો, આ જે ગુડ્ડું હતું એ જો આનું હતું. જો એને માં આવી ગયા છે, બે માં દીકરો થઈ ગયા ભેગા, જોયું? હવે એને ન અડાય.
એનમાં આવી ગયા છે.
આનું નામ શું છે કાકા? આનું નામ શું છે? નથી ખબર. તો ભાઈ ગુડ્ડુના માં આવી ગયા, હવે આપણે એને ન અડાય. હાલો આપણે આમ આગળ વધીએ જરાક. તો ભાઈ રસ્તામાં જો એક બીજું પણ મંદિર એવું છે મેલડી માતાજીનું, તો આપણે ત્યાં પણ દર્શન કરતા જઈએ. તો ચાલો પહેલા આપણે મેલડી માતાજીના દર્શન કરી લઈએ. અહીં રસ્તામાં આવ્યું છે આવું કંઈક સરસ મજાનું મેલડી માતાજીનું મંદિર છે. તો ચાલો પહેલા આપણે દર્શન કરી લઈએ મેલડી માતાજીના. તો મિત્રો અહીંયા છે ને મેલડી માતાજીના મિત્રો તાવા હોતમ કરવામાં આવે છે. જો મિત્રો આ બધું તાવાનું છે. જો અહીંયા તાવા પણ થાય છે મેલડી માતાજીના.
જે કોઈ માનતાની ચૂંદડીઓ ચડાવે છે શ્રીફળની, બધી ચૂંદડીઓ અહીંયા બાંધી દેવી છે અને માતાજીની અહીંયા ચડાવી અહીંયા બાંધી.
તો મિત્રો તમે ખાલી આ સુંદડીયું છે ને નક્કી કરીને તમે જોઈ લો કે અહીંયા કેટલી લોકોની માન્યતા છે અહીંયા હશે. બધી તમામ સુંદડીઓ તમે ખાલી જોઈને અંદાજ લગાવો કે અહીંયા કેટલા લોકોની મનોકામના મિત્રો અહીંયા છે ને પૂર્ણ થઈ છે. તમે અમારી પાસે ખાલી સુંદડીયું જુઓ, એના ઉપર મિત્રો નક્કી કરી લેજો અહીંયા કેટલા લોકોની મનોકામના માતાજીએ જે સંપૂર્ણપણે પૂર્ણ કરેલી છે. આવી એક સરસ મજાની જગ્યા છે. ખાસ કરીને મિત્રો એકવાર વિઝિટ લેજો, રસ્તામાં જ આવે છે ને અહીંયા તમારા ધાર્યા કામ કોઈ પણ વસ્તુ તમે માગો તમામ વસ્તુ મળી રહેશે. એ છે ભાઈ Meldi Maa. હું છું તું કાકા?
અહીંયા કઠોદરા નહોતું, કામરેજ નહોતું, હેન્ડમાનું જંગલ હતું.
હા હા હા
અહીંયા મારા ત્રણ ભેહું એવી હુઈ ગઈ તઈના જમાનામાં 50-60 હજારની ભેહું.
હા
પછી બ્રાહ્મણ બોલાવીને સામે બંગલે વિધિ કરી.
હા
અહીંયા હું રહ્યો 12-13 વર્ષ.
હા
માતાજી બ્રાહ્મણે કીધું કે અહીંયા બે દી હોતી બાઈને આવી રીતે થયેલું છે. અહીંયા જહુમાં હતા, જહુમાને પછી અહીંયા લાવ્યા. અહીંયા અમારા રબારીના શહેરમાં છે હાલમાં હજી.
હમ
અમારા શહેરમાં ને જો અગરબત્તી દો મેલી જહુમાને અગરબત્તી થઈ.
હા
આ મેલડીમાં દર પૂર્ણિમા આવવાનું. આ જગ્યા મેં લીધી હતી, પૈસા ભરતો હતો. પછી રોડ એલામેન્ટના પૈસા ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલવાળા મારા મિત્ર એને ના પાડી કે રોડ એલામેન્ટના પૈસા ભરવા નથી તમારા થતા.
હા
મળ્યા.
અને અમે હામૈયા કરતા હતા.
હા,
માતાજીએ અમે જ્યારે મુહૂર્ત લીધું એ સાક્ષાત માતાજી બોલ્યા હતા ભુવાજી કે તમે હામૈયા લઈને આવો અને આગળથી ડોસી હામી મળે તો જ તમારે એમ કહેવાનું મેલડીમાં જ બેઠા હતા અને મેલડીમાંનો જ વાત છે.
હા, યા મેલડીમાં.
આ મેલડીમાં.
હા,
અને મારે એવી તકલીફ આવી, એવી તકલીફ આવી, અટાણે મને મેલડીમાં એવું ભરી દીધું. આના મેલડીમાં મને કરોડપતિ અબજોપતિ બનાવ્યો.
હા,
પણ હું વાઘણિયા પાણી ઢોળમાં હતો ને અહીં મેલડીમાં આ બધું ચૂચું મૂક્યું અને હું હાલો કહેતા ભૂલી ગયા. ખાડું લઈને હું, મારા મા, મારા ભાઈ, અમે બધા
આવવું પડે, આ એ વાત સાચી.
થઈ અમે અહીંયા.
હા હા. મિત્રો જો આ જગ્યાએથી ભેહુને લઈ જતા હતા. અને મિત્રો આજે કાકાએ મિત્રો જે ઇતિહાસ જણાવ્યો છે એ જો આ મેલડી માતાના મંદિરનો ઇતિહાસ છે. ને મિત્રો જેને ઉગતા સૂરજના મેલડી માતાજી તરીકે કહેવામાં આવે છે. ને અહીંયા જો આપણને પ્રસાદી પણ જો મિત્રો એક આ બીજો પણ ઇતિહાસ જે આ કહે છે કાકા, બોલો બોલો.
બોલો, હરિભગત પગે લાગવા આવ્યા છે.
મારે ત્રણ વર્ષ પહેલા એક કેસ થયો હતો ચેક બાઉન્સનો. ત્યારે હું અહીં પગે લાગવા અહીં નીકળ્યો હતો, મને તો ખબર નહોતી કે કયું મંદિર. હું બેઠો હતો
સાંભળો બધું,
હમ
અહીં બેઠો, બસ દીવાબત્તી કર્યા.
આવી આવો મહેમાન જરી સારું લાગે ને એમાં હું
હું કહું હું તમારી દીવાબત્તી કરે. 3 વર્ષ સુધીની કેસનું શું થયું મને નથી ખબર.
હે
3 વર્ષ પછી ચાલુ થયો તો અત્યારે ચાલુ જ છે, તો એમાં કાંઈ હજી રિઝલ્ટ નથી આવતું.
હા, એવું છે એમને.
નકર હંધુય મારી વિરુદ્ધ છે.
ઓહો,
હજી નથી તારીખ ભરી કે નહીં કઈ લે, કોઈ વસ્તુ નથી.
કોઈ વસ્તુની એક તારીખ નથી ભરી.
શ્રદ્ધા માતાજી ઉપર શ્રદ્ધા.
આ ચોથું વર્ષ હાલે.
ચોથું વાર.
આ તો જગતની જનનારી છે.
હા
હજી તારીખ નથી જાતી.
આ તમે મેલડી દેવ એટલે કોણ માનો?
હું અહીં આવતો જ હોય, બાપુને ખબર હોય, હું દીવાબત્તી કરવા આવું જ.
કળજુગ નહીં. હા
રોજ આવે એમ તો બે દાડે બે દાડે તો હોય.
હા,
બેન, વિશ્વાસ રાખે ને એનું કામ આ ન કરે તો દુનિયાનો છેડો આવી જાય તમને.
સાચી વાત. તો મિત્રો જો ઈ છે આ મેલડી માતાજી, તમને જે મેં તમામ ઇતિહાસ જણાવ્યો છે, જો ઈ છે આ મેલડી માતાજી, બધા લોકો છે ને દર્શન કરી લેજો.
વિશ્વાસ હોય.
તો મિત્રો જો આ મેલડી માતાજી ઈ છે, તમને અમે બહાર રૂબરૂ ઇતિહાસ જણાવ્યો છે. જો
આ યુટ્યુબમાં
ત્યાંથી તમે જાંબુડા ગયા હતા, ભલગામ જાંબુડા.
જાંબુડા અમારે.
તો મિત્રો તમે કથોટરા ભક્તિ સ્કૂલ બાજુ આવતા હોય તો અહીંયા રસ્તામાં જ આવે છે મેલડી માતાજીનું મંદિર, બહુ સરસ મજાનું છે અહીંયા સ્થાન. તો તમે આ બાજુ આવતા હોય તો એકવાર દર્શન અવશ્ય મુલાકાત લેજો અને દર્શન કરતા જાજો. જય મેલડીમાં. તો મિત્રો હવે આપણે અહીંયાથી વ્લોગને વિરામ કરીએ અને આવી કંઈક સરસ મજાની જગ્યા છે મેલડી માતાની. તો કાંઈ નહીં મિત્રો, બસ આજ માટે આટલું જ છે. ને તમને મારો આજનો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો તથા જય ભૂતા દાદા પણ લખી નાખજો, કારણ કે મેં આજે તમને બે મંદિરના દર્શન કરાવી દીધા છે. તો કાંઈ નહીં મિત્રો, મળીશું એક નવા વ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, જય મા મેલડીમાં.